સુરતના ગોડાદરા ખાતે આવેલા અરિહંત એકેડેમી સ્કૂલના વિદ્યાર્થીઓએ ફેરવેલ પાર્ટીમાં સીનસપાટા કર્યા હતા, જેનો વિડીયો વાયરલ થતાં જ પોલીસે બે લક્ઝરિયસ કાર કબજે લઈ શાળા સંચાલકોને બોલાવી ઠપકા પણ આપ્યો હતો. સુરતમાં વધુ એક શાળાના વિદ્યાર્થીઓના સીન સપાટા સામે આવ્યા છે. ગોડાદરાની અરિહંત એકેડેમી સ્કૂલમાં ફેરવેલ પાર્ટી દરમિયાન વિદ્યાર્થીઓએ સીન સપાટા કર્યા હતા. વિદ્યાર્થીઓમાં ફેરવેલનો નવો ક્રેઝ જોવા મળી રહ્યો છે. ટ્રાફિક અને આરટીઓના નિયમોની એસી તેસી કરી લક્ઝરિયસ મોટર કારમાં જોખમી રીતે સીન સપાટા કરાઈ રહ્યા છે. તો સુરતના સોશિયલ મીડિયા પર વાયરલ વિડીયો બાદ પોલીસે કાર્યવાહી કરી હતી અને અન્ય વાહન ચાલકોની અવરજવર વચ્ચે લક્ઝરિયસ કારમાં સવાર થઈ વિદ્યાર્થીઓ દ્વારા સીન સપાટા કરાયા હતા. ખુલ્લી લક્ઝરિયસ કારમાં હાથમાં ઇલેક્ટ્રિક કલર ફોર્મ સ્ટિક વડે સીન સપાટા કર્યા હતા. વાયરલ વિડીયો બાદ ગોડાદરા પોલીસે બે અલગ અલગ ગુના દાખલ કર્યા હતા અને કાર ચાલક જોકારામ કાનાજી ચૌધરી તથા દેવેન્દ્ર મહેન્દ્રસિંહ રાજપૂત સામે ગુનો નોંધી ધરપકડ કરાઈ હતી. તો પોલીસે બે લક્ઝરિયસ કાર પણ કબજે કરી હતી, ત્યારે અન્ય બે કાર બહાર હોવાથી કબજે લેવાની બાકી છે. શાળામાં ધોરણ 12ના વિદ્યાર્થીઓનો ફેરવેલ કાર્યક્રમ હતો, જે કાર્યક્રમ પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીઓએ ખુલ્લી કારમાં સીન સપાટા કર્યા હતા. તો પોલીસે શાળાના સંચાલકોને પણ બોલાવી ઠપકો આપ્યો હતો. Bureau report, G 24 news.